નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તાપી જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી મારફત આજે આગામી લેવાનારી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાના આપણા વિસ્તારના વિદ્યાર્થીઓના પરિણામ સુધરે એ માટે જે જહેમતભર્યો આ કાર્યક્રમ થઈ રહ્યો છે, એમાં હું શ્રી જેબીએન એસએ સાર્વજનિક હાઈસ્કૂલ, જે શ્રી રતનજી ફરામજી ડાબુ કેળવણી મંડળ દ્વારા ચાલે છે. મારું નામ છે સતીશ કુમાર દિલીપભાઈ લિંબાચિયા. હું ફિઝિક્સનો શિક્ષક છું અને આજરોજ આપને બ્લુ પ્રિન્ટની થોડી વાતો, પરીક્ષામાં કયા ચેપ્ટર પર વિશેષ કાળજી રાખવાની સારા ગુણભાર મેળવવા માટે, કે જેથી કરીને નબળા વિદ્યાર્થી એટલીસ્ટ તેત્રીસ કે તેત્રીસ કરતાં વધારે માર્ક્સથી પાસ થઈ શકે અને જે સારા છોકરાઓ છે એ લોકો એ વન ગ્રેડ મેળવી શકે, તો એવી થોડી ચર્ચા કરીશું. પરીક્ષામાં કેટલી કેટલી કાળજીઓ રાખવાની, કયા પ્રકરણ પર વધારે વેટેજવાળું પ્રકરણ છે અને કયા પર વધારે વિશેષ ભાર આપવાનો છે, એની થોડીક ટૂંકમાં તમને હું માહિતી આપવા માંગુ છું. તો વિદ્યાર્થી મિત્રો, આ ફિઝિક્સ એક એવો વિષય છે કે જે ટોટલી અનપ્રેડિક્ટેબલ અને અનએક્સપેક્ટેબલ ક્વેશ્ચન્સ એની અંદર આવી શકતા હોય છે. આપણું જે સો માર્કનું પેપર હોય છે, કુલ ચૌદ જેટલા ચેપ્ટર છે, પાર્ટ વન અને પાર્ટ ટુ. પાર્ટ વનની અંદર સાત ચેપ્ટર બે યુનિટમાં વહેંચાયેલા છે અને પાર્ટ ટુના બાકીના જે ચેપ્ટર છે, લગભગ આઠ જેટલા ચેપ્ટર, એ બે યુનિટમાં વહેંચાયેલા છે. તો ટોટલ સો માર્કનું જે ચેપ્ટર છે આપણું, એ ચાર યુનિટમાં પચીસ પચીસના ગુણભારથી વહેંચાયેલું છે. તો મિત્રો, એ ખાસ વિશેષ કાળજી રાખજો કે આજે વેટેજ ખરું ચેપ્ટર વાઇઝ માર્ક્સનું, એની અંદર તમે પણ જોયું હશે, આગલા વર્ષના પીવાયક્યુ પણ જોયા હશે, બોર્ડના પ્રશ્નપત્ર પણ જોયા હશે કે જે એક નિયત કરેલી બ્લુપ્રિન્ટ હોય એ પ્રમાણે જ ક્વેશ્ચન્સ બોર્ડની પરીક્ષામાં આવે એવું કંઈ ખાસ જરૂરી હોતું નથી. તો એની અંદર ચાર માર્ક, બે માર્ક અને ત્રણ માર્કના વેટેજમાં વેરિએશન આવી શકે છે. ફિલહાલ આપણે ખાલી અત્યારે એટલું જોવાનું છે કે જે પાર્ટ એ આવશે સો માર્કના પેપરમાં, એ part A totally M C Q base છે. હવે અહીંયા મારે તમને લોકોને એક ખાસ અગત્યની વાત કહેવાની છે કે એમસીક્યુ નો જે પાર્ટ ખરો, એ પાર્ટ એવો જબરજસ્ત છે કે જો આપણને એમસીક્યુ જાતે લોજિકલી એનાલિસિસ કરીને, વિચારીને, એને એને કેલ્ક્યુલેશન કરીને જો આપણે સાચો જવાબ ન આપી શકવા માટે સક્ષમ ન હોઈએ તો તકલીફ અહીંયા આપણને પરીક્ષામાં પાર્ટ બીમાંથી જ માર્ક કવર કરીને પાસ કરવા માટે મોટામાં મોટી તકલીફ પડી શકે છે. તો પાર્ટ એના પચાસ એમસીક્યુ એવા છે કે જે નબળા વિદ્યાર્થીને છેલ્લામાં છેલ્લે તેત્રીસ માર્ક્સ લાવવા માટે જોરદાર ધક્કો આપે છે. એના માટે એક કેલ્ક્યુલેશન તમારા માઇન્ડમાં રાખજો કે પાર્ટ એ જે પચાસ માર્કનું છે એમાંથી છેલ્લામાં છેલ્લે મિનિમમ ટ્વેન્ટી ફાઈવ માર્ક્સ, ખાલી પચાસ ટકા માર્ક્સ આવી જવા જોઈએ.
તો બાકી આપણી પાસે હવે પાર્ટ બી માંથી લાવવાના માત્ર દસ જ માર્ક રહી છે. હું અત્યારે વાત કરી રહ્યો છું તેત્રીસ થી પાંત્રીસ માર્કે પાસ થવા માટેની, કે મિનિમમ કામ કેટલું કરી શકાય આપણાથી. ઠીક છે. હવે જે પાર્ટ બી જે છે પચાસ માર્કનો, એ પાર્ટ બી ની અંદર ત્રણ સેક્શન ડિવાઈડ કરેલા છે. સેક્શન એ બે માર્કનો એક પ્રશ્ન હોય એવી રીતે. હવે એની અંદર આપણે કુલ આઠ પ્રશ્નો લખવાના હોય છે, મેન્ડેટરી ફરજિયાત લખવાના હોય છે. આઠ પ્રશ્નો ફરજિયાત લખવાના હોય છે, જેની અંદર આપણને બીજા ચાર પ્રશ્નો વૈકલ્પિક આપવામાં આવેલા હશે. પાર્ટ બી ની અંદર પ્રત્યેક પ્રશ્ન ત્રણ ગુણનો હોય છે. આપણે કુલ નવ માંથી છ પ્રશ્ન લખવાના હોય છે, જેમાં આપણને બીજા વિકલ્પ તરીકે વધારાના ત્રણ પ્રશ્નો આપેલા હોય છે. અને પાર્ટ સી ની અંદર પ્રત્યેક ગુણ ચાર માર્કનો હોય છે, એવા આપણે છ માંથી ચાર પ્રશ્નો લખવાના હોય છે. એમાં આપણને વધારાના બીજા બે પ્રશ્નો પણ આપવામાં આવે છે. તો અહીંયા આપણે કાળજી એ રાખવાની છે કે જ્યારે તમને હવે પહેલા જેવું તો કંઈ છે નહીં કે કંઈક અંદર ઇન્ટરનલ ઓપ્શન હોય, આપણી પાસે જનરલ ઓપ્શન છે. તો જનરલ ઓપ્શનમાંથી મારી હું એક ફિઝિક્સના ટીચર તરીકે તમને મારે ખાસ વિનંતી કે જો થિયરીના પ્રશ્નોની ઓપ્શનમાં આપણને વધારે ન્યુમેરિકલ્સ મળતા હોય, દાખલા ગણવાના મળતા હોય, તો દાખલા પહેલા ગણવા જોઈએ, મેક્સિમમ ન્યુમેરિકલ્સ પર ધ્યાન આપવું જોઈએ. કારણ કે આ ન્યુમેરિકલ્સ એક એવી વસ્તુ છે કે જે તમને પાર્ટ એના પચાસ માર્ક્સમાં પણ હેલ્પફુલ બની શકે છે અને પાર્ટ બી ની અંદર ખૂબ ઓછું રાઇટિંગ, એક્સપ્લેનેશન, ડિસ્ક્રિપ્શન ખૂબ ઓછું લખવાનું, ગીવન ડેટા, તમારું નેસેસરી ફોર્મ્યુલા અને જરૂરી ગણતરી કરી સાચો જવાબ લખી, બોક્સ બનાવી, એકમ લખી અને આપણે સત્વરે ઓછા સમયની અંદર વધારે સચોટતાપૂર્ણ અને કેટલાક દાખલાઓ તો આપણને ખબર જ છે એનસીઈઆરટી મુજબ કે આપણી પીવાયક્યુ પણ તમે જોયા હોય તો કે આપણને પરીક્ષાના ઉદાહરણ હોય કે સ્વાધ્યાયના દાખલા હોય, ક્યાંક રકમ બદલ્યા વગર પૂછવામાં આવે છે. તો એના જવાબો પણ આપણે આટલી બધી પ્રેક્ટિસ કરી હોય તો કદાચ ગોખાઈ ગયા હોય તો આપણને ખબર જ હોય કે આ પ્રશ્નના દાખલાનો જવાબ આ જ આવે છે. તો મેક્સિમમ હું એવી વાત કરું છું, તમને આહવાન કરું છું કે મેક્સિમમ ન્યુમેરિકલ્સ પર ધ્યાન ખાસ રાખજો કે જેથી કરીને આપણે સારામાં સારું કવરેજ કરી શકીએ. ઠીક, હવે એક બીજી ખાસ કાળજી એ રાખવાની છે કે મોટે ભાગે આપણું જે પરિસ્થિતિ જોડાણ માળખું એવી રીતનું હોય કે પાર્ટ બી જે ખરો, હું પાર્ટ બી ની અંદર સેક્શન બી નો વાત કરી રહ્યો છું કે જે પ્રત્યેક પ્રશ્ન ત્રણ માર્કનો છે. અહીં આવું રહેવાનું નથી કે ત્રણ માર્કના પ્રશ્નમાં માત્ર દાખલા જ પૂછાય. અહીંયા તમને લોકોને ક્યાંક લોંગ થિયરી પણ પૂછી શકાય કે જે તમારે ડિરાઈવ કરવાની હોય છે. અને એ જ પ્રમાણે સેક્શન સી જે પ્રત્યેકનો ચાર માર્ક એની અંદર લાંબા લાંબી થિયરી અને ઘણા લાંબા દાખલા પણ પૂછી શકાય છે. હવે આપણી પાસેના જે ચેપ્ટરો છે ટોટલ, એ ટોટલ ચેપ્ટર પૈકી કયા ચેપ્ટર એવા છે કે જેના પર આપણે વિશેષ કાળજી રાખવી જોઈએ? તો યુનિટ વનની અંદર એવા ત્રણ પ્રકરણ હું તમને આપું છું. પ્રકરણ નંબર બે, સ્થિત વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ. પ્રકરણ નંબર ત્રણ, પ્રવાહ વિદ્યુત, અને પ્રકરણ નંબર સાત, પ્રત્યાવર્તી પ્રવાહ, એસી પ્રવાહ. અને યુનિટ ટુ ની અંદર હું તમને માત્ર ખાસ કરીને બે પ્રકરણ આપું છું. એની અંદર એક છે કિરણ પ્રકાશશાસ્ત્ર, બીજું છે ન્યુક્લિયસનું ચેપ્ટર, અને ત્રીજું ખાસ ક્યારેય પણ નહીં છોડતા આ ચેપ્ટરને, અને એ ચેપ્ટર છે છેલ્લું આપણું સેમિકન્ડક્ટર. વિદ્યાર્થી મિત્રો, સેમિકન્ડક્ટરના ચેપ્ટરની અંદર તમે જોશો તો એક પણ દાખલો છે, દાખલા હોય તો એમસીક્યુ જેવા, N I square is equal to N E into N H. એની અંદર ચાર થિયરી. નંબર એક, પીએન જંકશન, પી ટાઈપનો સેમિકન્ડક્ટર અને એન ટાઈપનો સેમિકન્ડક્ટર, અંતર્ગત અને બહિર્ગત. Then next P N junction diode બનાવીએ તો એની કેરેક્ટરિસ્ટિક્સ, ફોરવર્ડ બાયસ અને રિવર્સ બાયસ. અને લાસ્ટ પરીક્ષામાં ખાસ પૂછાય, ક્યાં તો હાફ વેવ રેક્ટિફાયર, ક્યાં તો ફૂલ વેવ રેક્ટિફાયર. આ સેમિકન્ડક્ટર ચેપ્ટર ખાસ કરી જજો. તો તમને યુનિટ વનની અંદર મેં જે ત્રણ ચેપ્ટર બતાવ્યા, યુનિટ ટુ ની અંદર તમને ત્રણ ચેપ્ટર બતાવ્યા, ચૌદમાંથી માત્ર છ ચેપ્ટર કરી જવાથી ઓછામાં ઓછા ફોર્ટી ફાઈવ માર્ક્સ કવર થઈ જાય છે. તો કોઈ પણ જાતનો ડર રાખ્યા વિના, બ્લુપ્રિન્ટ લગભગ બધાની પાસે આમ તો હોય જ છે, પણ છતાં પણ વિશેષ કાળજી રાખજો કે દાખલા ગણો ત્યારે પણ આપણે એકમ લખવાનું ભૂલી જતા હોઈએ છીએ. તો એનું તમારું જે ફાઇનલ આન્સર આવે છે એને તમારે હાઇલાઇટ કરીને એકમ ફરજિયાત લખવાનો છે. એમસીક્યુ પર પણ ખાસ ધ્યાન રાખજો, કારણ કે આપણને પચાસ એમસીક્યુ એક કલાક માટે મળે છે. આપણે સામાન્ય ગણતરી એવી કરીને ચાલવાની છે કે મારી પાસે સાહીઠ સેકન્ડ મળે છે એક પ્રશ્ન માટે. તો આશા રાખો કે આપ ખૂબ સરસ પરિણામ મેળવી આપો અને મારા તાપી જિલ્લાના તમામ બાળકો ખૂબ સારા માર્કે સિદ્ધિ પ્રાપ્ત કરે, મેળવે. Thank you very much.